રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. અટાણે જો હું વિપુલભાઈ બે જાય પાણી જોવા. ફૂલવે તો અડી ગયું તોય જાજુ પાણી કહેવાય. આ આપણે વાડિયા જઈએ ત્યાં તો રોડે બુડી ગયો ના, બહુ સેલ હોય તો અહીંયા તો અહીં જાજુ પાણી હોય. આ અમારા સુમિતભાઈને છે ત્યાંથી ચાર કિલોમીટર એની વાડી હેઠી છે, ત્યાંથી હેઠ પાણી જવા આવ્યા વરસતા મેં એમાં. બોલો, હરખોડા બહુ હો બાકી તમે પાણી જવાના.
જોખમમાં નાખીને ગા અહીંયા પાણી આવે એવું કઈ નથી કે નથી આવતું.
આવું ન હોય ને ભાઈ.
હું સુમિતભાઈ મજામાં?
મજા મજા ભાઈ. શું કે શું કે તમારા મિત્રો બધા?
તો રેડી હો. મિત્રો બધા મોજમાં.
શું કઈ તમારે પાણી કેવું છે ભાઈ?
અમારે જોરદાર હો.
આના જેવું તો નહીં હોય ને?
નહીં નહીં, આવું પાણી એટલે તો આવીએ અમે જોવા.
આ તો હજી ઓછું કહેવાય, આ બાકી કડ્યા કડ્યા તો હોય. હાલો તો હવે મેળ આવી છે તો વાડીએ જાહું આટો બાટો મારવા.
સુમિતભાઈ માને તો.
સુમિતભાઈ માને તો ઈ તો ન આવે. જો અટાણે અમે ત્રણેય જઈએ હે વાડીએ. વાડીએ કંઈ કામ તો નથી, આ ઘેરે કેદીના બેઠા હતી, પાણી આવ્યું હતું, રખડી આવીએ વાડીએ. ને ખાસ તો વિપુલભાઈનો લીટો આપણે જોવા જાવો, જવાય રીંગે આવીને અટાણે છેલ્લી વાર જોતા આવીએ. હવે તો કંઈ નક્કી નથી પાછા વિપુલભાઈનો લીટો જોવા જડે કે નોયે જડે, તો જોતા આવીએ ને વાડીએ રખડતા આવીએ. તો આપણે આવી ગયા વાડીએ. હજી આપણે ખેતર પૂગ્યા નથી, પણ અડદ ને સારા છે, ફૂલડા ઉઘડે હવે તો કોક કોક, પછી એ લાય છે ને તો હા ઉઘડી જશે. જવાર ને બધું ઉગી ગયું. હવે જો સેલ આવી ને તો બધુંય પૂરું. જો આપણે વાડીએ પૂગી ગયા. આ જવાર કેમ, આ તો સારી છે, હવે આગતર હતી એટલે આપણે એરડીને હવે તો બધી ઉગી ગઈ. જવાર ને વાવી હતી ને બધી ઉગી તો ગયું, પણ હવે પાછી કંઈ ગેરંટી નથી. હવે આથી વધારે સેલ આવે ને તો પૂરું વયું જાય બધુંય.
વરસાદ એ બહુ થયો, આમાં ખેતરોમાં તો પાણી ભરાઈ ગયા. જો વિપુલભાઈ અને આ જવેર વાવી હતી ને આગતર, એ તો અટાણ બે ખેતરનું પાણી અહીંયા જ ભેગું થાય. આ તો અટાણે ભર્યું છે. ખાસ તો આપણે વાડીએ આ વિપુલભાઈનો લીટો બતાડવા જ આવ્યા હતા. કેમ વિપુલભાઈનો લીટો કાંઈ ન ઘટે હો. હવે તો કંઈ નક્કી નથી, વિપુલભાઈનો લીટો વિખાઈ જાય, બહુ પાણી આવે ને. ઊની કમે અહીંયા પાછી વાવી જવાય. વિપુલભાઈ અને આમાંય જવાય હબોળ દીધી હતી આખાઈમાં. બહુ પાણી આવી છે ને તો તો પૂરું, હજી તો દેખાતી તો નથી જવાય, પણ હવે તો લગભગ દેખાશે નહીં એવું લાગે. હવે અહીંયા આગતર વાવી હતી એ અટાણે હેરું ધરી ગઈ છે. અટાણે એટલા ખેતરમાં તો અહીંયા દવા છાંટી હતી, પાણી ભરાઈ ગયું પાછું. ને આવું નથી ને લા વાઈમાં.
નાતો હોય તો નાઈએ.
હાલો હાલો વાયું ને અટાણે તો હા ઉપર ભર્યું હે. તો બધી માં મારી લીધો. આપણે એડીની અસલ ઉગી ગઈ, હાયરું ધરી ગઈ. પણ હવે તો બહુ વરસાદ થાય ને તો એ વહી જાય પાણી ભરાય એટલે, બાકી તો કંઈ વાંધો ન આવે. હાલો હવે જઈએ આપણે ગામમાં, નકર પછી પાણી વધે તો તાણ ને એવું લાગે એટલે વહેલા વહી જાય. હજી તો બહુ આવ્યું નથી, થોડું થોડું છે. તો હાલો હવે જઈએ ગામમાં. હાલો અટાણે અમે જઈએ ઘેરે. પાણી તો વધી ગયું, આ થોડું થોડું હજી જરીક જ પાણી છે, પણ તાણ અહીં લાગે ભાઈ. ઓહો બહુ તાણ લાગે, જાજુ પાણી તો વધી ગયું છે. તેવા હાટું તો વહેલા આવતા રહ્યા, પાણી વધતું હતું ને એટલે. નકર પછી બહુ આવે તો અહીંથી નીકળાય નહીં, એટલે વહેલા પાછા આવતા રહ્યા અહીં. તો અમે વાડીએ જતા હતા ને તો અહીંયા અહીં અહીં પાણી હતું, અહીં પાણો મેલ્યો હતો. અટાણે કેટલું વાં સેટ પૂગી ગયું, એટલું પાણી વધ્યું.
ઘડીક વધારે બેઠા હોત ને તો તો જાજુ વધી જાત, તો તો કઈ માથે માથે થાત, માન માન નહીં કરાય. તો હાલો હવે જઈએ ઘેરે. ભાઈ આપણો ઓલું દવાનો લીટો રહે કે તમારો વહી ગયા હે? હે
પાણી આવે તો ક્યાંથી રે?
વિખાઈ ગયા તો તો એમને.
હા,
આ ભાઈને જવું તું બામણા હે, અમે પછી ના પાડી. આમ બામણા હે જવામાં બહુ અહીંયા એટલું જ પાણી નડે, બહુ નડે તો નહીં પણ જવાય નહીં, એના કરતાં તો આમ ફરી જવાય. પછી ના પાડી અમે જવાની.
જીવનો જોખમ નાખવો ને ભાઈ, કારણ વગરનું પાણી પાછું.
હા, ખોટો રિસ્ક ન લેવાય.
હા, પાણી હું આગળ. હા, ના ના, એટલું નહીં જાય. હા, નો નીકળે તો લાવો, હું હાકી લઉં, તો વાંધો નહીં. આવવા જો, હાલો તો અમારી વાહે. જીવના જોખમમાં ગાડી નાખી આ ભાઈએ.
જો આ ભાઈને જવું તું.
અમારા આ ભાઈ આગળ લસરી જાત.
આ ભાઈ જવું તું બામણા હે, વિપુલભાઈ પાછા વળ્યા. આપણે વાડીએથી આવતા રહ્યા હે ઘેરે ને હવે કંઈ કામ તો હે નહીં, વરસાદ થઈ ગયો એટલે હવે કંઈ કામ નથી. એટલે હવે ક્યાંક રખડવા જાઉં હું અને સુમિતભાઈ બે. તો વ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા.